એ બુઆજી,
જય માધુરી દીક્ષિત નમઃ. હાલ મારી વિધિ ચાલુ, બોલજો મતો.
પણ બુઆજી તમે ઓનનો શું કરા લ્યો?
ઓમ દેશી કુતરીયો નમઃ. ઓમ દેશી ગુરુગલ્યો નમઃ.
એટલે ભાઈ કોઈ વિધિ નહીં કરતો.
એ ઘર આપણો મગજ ના ફેરવી નોખે.
ઓમ દેશી દેશી ડોહોય નમઃ.
એટલે આ તો લેબુભાઈ મજામાં છો? ભાઈ મળાભાઈ મજામાં છો?
આવરા શંભુજી, આવરા.
અલા ભાઈ મારે તો હવે તમને શું વાત કરું.
કેમ શું થયું?
થાચી રહ્યા.
અલા ભાઈ મારે તો દુકાનમાં હમું નહીં પડતું, શેતીમાં હમું પડતું ને, કોક જોવરાવવું પડશે મારે.
શું થયું?
એટલે મારે તો કોઈ હમું પડતું નહીં, અમે શું કરીએ?
ઓ બેહો બેજો.
બેહો બેહો, તો બધું થાય, એ તો બધું.
હા, મારે તો ઘઉં કોઈ વાગી થયા નહીં, શેતીમાં હમું ના પડ્યું અને દુકાનમાં કરી તો કોઈ હમું પડતું નહીં. કોઈક જોવરાવવું પડશે, કોઈક સારો ભાઈ હતો બતાડો કહો તે જીએ જોવરાવા.
ભાઈ તો હારો છો શંભુજી, તમે મારા હાથે આવશો,
હા હા હા, આવું તમે જો લઈ જાઓ અહીંયા આવું.
પણ એ કેમ કરવું પડે બસ આવું વાગે.
હા, એ કહેશે એમ કરશું.
એ તો ખાલી મને જ ખબર હોય તો એ વાતને લેવું નહીં ખબર ને કે હું ભાઈ કન જઈને આવ્યો હું.
એવું છે, તમે જઈને આવ્યા તો ભાઈ મને એ લઈ જાઓ.
હોવે
શું કે રે, તારો માણસ છે
લેવું છે મોટા છે એટલે તો જોવું ન પડે, એ તો બધું કહી દે તમને બધું.
બધું, એટલે
તમારે તમે જેટલા ભાઈ, તમારી જમીન જેટલી, તમારા ઘરમાં શું શું છે બધું એ ભૂવો કહી દે બાબજી રે.
એવો હશે તો મને એ લઈ જાઓ તમે.
હા,
પૈસા ખર્ચાવા એવો નહીં કે નકર હાલમાં તો પાછું ચેતીને અડવું પડે.
એક રૂપિયો ન લે.
લે લઈ જઈએ તો હાલ એ તો કે કી કામે નહીં લેતા, પણ પછી તો લઈ જઈએ.
એ તો લેબુ આ મૂળો જો જાય ને એ કોઈ ના હાલે. આમ
તે જાવું હોય તો જઈએ આપણે, ચો ના.
તો જાય.
લો હેડો, તમે આવતા હોય તો તમારું ભગવાન સારું કરશે.
એ તો મારે હે ખાલી આમ આ આમ આમ થાપો માસી મારી લાલ મૂઢો રાખવાનો.
એવું ના ચાલે ભાઈ,
શું કે આવું મૂળા બધો ને હોય લે, એવું બધું કોઈ ના હોય. બે થાપો મારી લાલ મોઢું કરી એટસથી રહેવાનું
ના ના,
હું બેઠો તમને શું લાગે?
તાણે એ એવું બધું હેડ્યા કરે.
મારે દુઃખ નહીં હોય શંભુજી,
ભાઈ તમારું દુઃખ છે કે નહીં મને.
મારે ઘણું દુઃખ હે, પણ હું તો એ એના કન જાઉં, એ બાબજી કન જાઉં, તાર તો શાંતિ, મજા આવી જાય.
હા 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 હા, મજા આવી તો મને લઈ જાઓ, મારે મજા મજા કરવી છે.
હા, મજા કરવી હે કે જડો મારાથી તાણ
ઓહો ઓહો, લો હેડો તાણ છે.
હેડો તાર મેં પૂછું થોડું, મારે થોડું તો ખરું.
લેડો તો
આ તો ખાલી હમણાં લાગે કે લેબુ હી ના કે લેબુ તો ખોખરું જ છે પાછું.
એટલે આ તો ભાઈ, એટલે મને એમ કે હું એકલો દુઃખી છું, આ તો બધાય દુઃખી છે.
મોય રસ જ નહીં, લેબુ રસ જ નહીં. હા કહેવાનું લેબુ, પણ મોય રસ તો લેબુ ખાટો ટળે એવું છે આ તો.
હા ભાઈ,
હેડો મુયા આવું તાર, મારે થોડું કહું.
લો હેડો તાણા.
મૂળા તું શું જોર આવ્યો તો?
અલે હું તો જ્યો તો ઠીક જોર આવવા ગયો તો હું તો.
હા, બાયરા ડોશી મારે એટલે જોવરાવા જ્યાં કે વંચપ ડોશી મારે, બીજું કોઈ જોવરાવો ન. તમે શું જોવરાવો બીજું?
એટલે આ હું ગમે તે જોવરાયો જો તમારે એવું કહેવાનું જ નહીં તમારે.
એ ડોશી કૂટા એટલે મેં કાલે જોયું તો હોભળ્યું તો આમ કઈ ફાટ દે ધડેમ દે વાટકો આવ્યો બહાર. શંભુબા વાટકો આવ્યો તો ટડેમ દે.
ભાઈ એ તો શેટારી છે એટલે મને કોઈ ખબર ના.
અમે તો કનરો કે તમે તો હો કે શેટા રહેતા, અમને બધી ખબર હે.
સમજ તમારે મારાથી આપવું હોય એને આપવું તો આવે, ના આપવું કોઈને આપણે બે હેડો.
આબુ ના, એને લઈ લો કે આપણે એને
પણ આ તો જેવું કહે તાણે
ભાઈ એવું મત કીધો
બધો ડોશીઓ મારતી હોય ઘેર, આ તો બાર મોટા મોટા ફરતા હોય.
ભાઈ. એ તો કોઈને એવી આબરૂ ના કાઢે. મને ડોશી મારે છે પણ કોઈને ના કહેવરાય આવું.
આવા સાચું બોલ્યા કે
બધાને મારતી હોય અને ડોશી ના મારે ને તો રોટલા ના હાલે. લે
હા, એ તો ખાવી પડે, ડોશી ની ખાવી પડે, તાણા તો મેળ પડે.
આ બધા છે ને બધા હોમી માર ખાતા હોય, આપણે સોના માની માર ખાઈએ. ડોશી તો મારે, હવને મારે ડોશી.
તાણા પછી તો મારે હેડો, એ તો ડોશી હે તે મારે ના હોય ને.
લેડો તાણ
આ પેલા તેતરાને ને પેલા મંગાને ને ડોશી નહીં તે કોઈ મારે
હા ના, ઈયોને કોણ મારે લ્યા?
કોઈ મારે ઓઢો કોણ મારે?
તાણા પછી ચો લઈને હેડો એ મૂળા હા જંગલમાં કોઈ
અલે
એ લે હેડક મારા હાથી.
ખાવા પાણી એના મળે કે કોઈ ને.
એ તો તને બાવા આવા બે તાણ.
ના આમ બે માસા.
બાવા ના ભુવા, આ આવો ચો ભુવો તે જંગલમાં આવ્યો રો હેઠ, આખું ગોમ છોડી
આ તો ભુવા કના કીધા તાણ.
આવું જંગલમાં પાણી એના મળે કોઈ શું ખાતું હોય છે?
ઓ તો ગઈ તો ઘણું ખાવાનું આવે એના તો.
આ પોદડો ખાતું છે તાણે ભૂવો હોય.
એ તો ભુવા જેવા હોય તાણ.
ભોખરો ચડાયા એ જંગલ જ્યું એટલે બોખરા આયા. કેટલું શેટું હું તો થાશી રહ્યો
આ આવ્યું પણ
અલે આ બાપુ કેટલે સેતું છે
હેડ્યામાં.
આ આવી ગયો હોય નજીક જ
મુળાભાઈ?
તાણ
છેડો.
હે મુળાભાઈ, કેટલું સેતું હ?
હા આવ્યું શંભુજી, હેડો કે બતાડું
અરે બાપુ આ બુવાજી કેટલા બેઠા.
આવો ચિયો ભૂવો હતો હેઠ બોખરોમાં આવી ગયો.
તાણે. ભુવો શીખર સંસારથી કંટાળો ખેડાથી કંટાળો ખબર ના, આપણે ભુવો આવીને બેસી ગયો. હું તો ઓના બે ત્રણ વાર આવી ગયો.
પણ આટલા હોય કોણ આવતું છે?
આબા વાળા આવે, મૂળો આવે
મૂળો એ શું કર, હું ભાળી ગયા તે આટલે
તાણે. બુવાજી, એ બુવાજી, અલ્યા હોય ફરતા છે આટલામાં જો જાય નહીં હોય.
હવે તો કોઈ નહીં.
તમે ઉભા રહો, હોય બેઠા. હા જો આ અગરબત્તી પડ્યું, આ હોય જશે. આ હોય બે શું શાંતિ ઓને અડે લઈને બેહવાનું અને હુરવાનું. બરોબર લોકો જોતા હું. એ બુવાજી, હા એ બુવાજી,
જય માધુરી દીક્ષિત નમઃ, જય સોનાક્ષી સિંહાય નમઃ. બોલો બચ્ચા,
બુવાજી તમે એટલે ચડી ગયા?
आज नवरात्र एकला पड़ती तो क्या करती हम?
પેલા બે માણસો લઈને આવ્યો તો થોડું જોર આપવું હોય.
उनको देखना है।
देखना है ऐसे ऐसे और जाड़ो
हाँ देखना है। I don't care.
चलो
कहाँ से आती बच्चा? वो तो बच्चा कहाँ से आती?
मेरे साथी आती
તમે લઈને આયા હતી?
લઈને આયા.
હા તો હમ આતી.
ચલો જાડો.
ओहो, ओ my God, ये तुम्हारे बच्चे होती
मेरे बच्चे नहीं आए.
तो कौन छे आप?
ओ शंभूजी है, अरे लेबूजी.
तो मेरे को लगती तुम्हारे बच्चा होती दोनों.
આવડે પણ
મને ખબર પડતી નહીં તો લઈને આવ્યો તો આ બચ્ચે ગયડા બચ્ચે
એ તો ભુવા જેવા બનાવે હતો.
તાણે ગયડા થયા ને એ ખબર નહીં કે ગયડા એક બચ્ચે.
ઓ
समझा देती उसको, ये क्या बोलती?
બોલતી બોલતી કરે આ ડોહોય નહીં દેખાતા.
આ બધું મિક્સ બોલું હું તો, હિન્દી ગુજરાતી સાઉદી અરબ ને બધું.
એ તો પેલા લેબુ આ રા ભોરે રે પેલા શેઠ દુબઈ રહેતો, દુબઈ એટલે
એ દુબઈ થી ડૂબીને આટલા આયા એ હોય નીકળેલા લાગે.
પેલા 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 દુબઈના શેખ જોવરાબા આવતા કે તો એમ ભુવા ટેવ પડી ગઈ બોલતી બોલતી.
એ દુબઈ થી ડૂબી જ ગયેલા એટલે સીધા હોય નીકળ્યા ચોક તણાતા તણાતા
શી ખબર હવે
એટલે આ ભુવાજી ડૂબી ગયા હોય નીકળ્યા,
તાણે ડૂબે ડૂબે કે શું ડૂબે ડૂબે.
તે રણમાં ડૂબી ગયા હતા શંભુજી, રણમાં ડૂબી ગયા, પથરોમાં નીકળ્યા
એ ડૂબી ગયા હોય નીકળ્યા. હા, તમે ચમત્કારી ભુવાજી છે.
તાણે.
હવે શું કહેવાનું કેજો હેડજો ફટોફટ.
મારું નામ ખબર?
આ થોડું જો
નામ ઘુંઘરું બુઓ.
ઘુંઘરું ભુવો.
હા
હા, એટલે ઘૂંઘરા જેવા છો. આ કકડા બકડા ખખડાવો છો ને, આ મારે થોડું જોવડાવવાનું છે.
હા, તે બેહો.
જો
બેહવાનું નહીં ને ભૂવો બન્યા.
એટલે તમે આ બા
ત્યાં આ તો વગડમ કેવું હોય તાણે. એ શંભુજી, કોઈ સારું ભાળવું હોય તો કોઈ આમ પગ દુખાડવા પડે, થોડી તકલીફ વેઠવી પડે, તાણે આવા ભુવા મળે.
હા હા હા, આ ભુવા મળે પણ ભુવાજી કોક કીધા.
આ શું અલ્યા મૂળા?
આ શી કરે મને શી ખબર ભુવા શી હું નવા નવા ધતિંગ કરે શી કરે.
હું કેટલા ભુવા પાણી કર્યું તાણા આવું મળ્યું મને.
આ તમારા ગુરુજી આલ્યું છે.
મારા ગુરુજી કોઈને, હું એકલો ગુરુજી જ છું.
અચ્છા,
આ લોટો અલ્યા પાણી પીવાનો.
બચ્ચા એ લોટા નહીં હોતી, इसमें ફૂલ देखती ફૂલ.
મેકો કરું એ તો ખબર અમને.
હું આવને સમજાય ભાઈ,
એ શંભુજી, તમારે જે પૂછવાનું પૂછજો.
ના ભાઈ,
ઉભા ઉભા ભુવા બે અગરબત્તી કરાવજો પેલા.
કોઈ દુકાનો હી હા મૂળા દુકાનો હી હોય?
ના
ઓ કોઈ ના મળે ભાઈ.
ચમત્કારી લાગે. અગરબત્તી કેટલી લાવ્યો તાણો હોય તો હેઠ બે આપણે કેટલા દી આયા છો દુકાન બુકાન તો ભાળી ના.
દુકાન ભાડે ના આપણે જોઈએ પણ તો પેટી અગરબત્તી આવી ગઈ કે ચમત્કારી ભુવા શંભુવા રે.
હા મને એવું લાગે થોડું થોડું.
એવું કોઈ ચમત્કારી તો છે.
ચમત્કાર એટલે મેં આટલા વર્ષ તપસ્યા બપસ્યા કરું, મોહણોમાં જઉં ને જન સાધીનો છે.
હા હા હા, આ
અવાજ મત કરજો કોઈ. આલો એમ સ્લાખ ક્લિપ આઠ ક્લિપ આઠ ટું ટ્રુપાલી. ઓમ લેબડા ડોગ નમઃ, ઓમ ઝરફર શ્યાબર નમઃ, ઓમ દેશી કૂતરાય નમઃ, ઓમ દેશી કૂતરીય નમઃ, ઓમ દેશી ગુરગલ્યોય નમઃ, ઓમ ધીમ દાસ લીમ કોમ ઓમ લેબુડાય નમઃ.
એ
આવું કે લેબુડા એનામાં
હાલ મારી વિધિ ચાલુ, બોલજો મતો.
પણ ભુવાજી તમે ઓનનો શું કરા લ્યો?
ઓમ દેશી કુતરીઓએ નમઃ, ઓમ દેશી ગુરુગલ્યોય નમઃ,
એટલે ભાઈ કોઈ વિધિ નહીં કરતો.
એ ઘર આપણો મગજ ના ફેરવી નોખે.
ઓમ દેશી દેશી ડોહોય નમઃ.
એટલે
ગોડા થઈ જાવ છો ફરજો તો ઘેર ડોસ્યો ને મારશી.
આ તો લુગડા કાઢીને ફરે, આપણે લુગડા
આ ચો લઈને આવ્યો મૂળો એ.
પણ આ તો આવું તો પેલા, આ તો પહેલી વાર કર્યું, આવું તો પેલા નતું કર્યું.
કાઢીને ના આપવું પડશે.
પણ
એટલે મન તો આન ઉપર વિશ્વાસ આવતો નહીં. આ તો ગોડા કરી નાખે તો ચો જાવું
એ તો ઉઘાડાથી ને આપણને ઉઘાડા કરશી.
તાણે? ઈવન તો ચો જાવું, જંગલમાં કોઈ આવક કરે અને આપણે ચો ગોમમાં ઉઘાડા થઈને ફરજો.
આવા કેવા ભુવા?
એ પૂછો હવે.
બોલ બચ્ચા,
અરે ભુવાજી, મારે તો ખેતીમાં કોઈ હમું પડતું ન.
ખેતી કરવી પડે ડોહાભાઈ, એના માટે તો ખેતી મમવું પડે.
કોક રસ્તો બતાડો, કોક આગળ વધીએ એવો.
એક તમે એક મસ્ત બાધા આલો, બરાબર?
હા
બાધા તમે એકવી દાડો રાખજો.
હા
હું વસ્તુ તમે ખાવાનું કહું એ ખાજો.
હા
તમારે કમ્પ્લીટ એકવી દાડો તમારે ઘઉં નવા શેરથી આવશે ને ચોમાસામાં, તો એ ઘઉં મસ્ત થાય તમારે.
હા હા, ચોમાસામાં આવું એટલે
હવ
પણ ભોય ચોમામ તો ઘઉં ના થાય.
થાય, મારો ચમત્કાર જોવા તમારે ઘઉં થઈ જાય.
એવું છે એમ?
વિશ્વાસ રાખજો મારા પર.
ભુવાજી, તમે તો ચમત્કારી છો. અરે આ તમે ચોમાસામાં ઘઉં આવવાનું કીધું, લોકો તો શિયાળામાં આવવાનું કે તમે ચોમાસાનું કીધું. હા, તમારું જે જે કાર છે ભુવાજી.
તો આમ ઘઉં આવજો ને 70.5 બોરી ઘઉં લેજો, બરાબર?
હા હા, 17.5.
હા, ને ત્રણ દુકાન જઈ વેચી મારજો, ને જે પૈસા આવે બધા મને આલી દેજો.
હા હા, તમને આલુ પૈસા બધા.
હવ બરાબર.
સારું. હા હા,
ને એક બાધા એટલા બધા એક દાડો એક વસ્તુ ખાજો પાછા.
શું ખાજો?
બાવળિયાની સાલ આવે ને સાલ
હા હા, પણ એ ભુવાજી એ મને માફ કરો, આ મારા દોત નહીં સાલ છે રીતે ખાઉં, એનો રસ કહો તો પીવું.
નહીં. હા, તો હું બીજી દવા આલું.
હા
પથરા આવી પથરા, એને વાટી વાટી રસ કરીને પીજો,
હા હા, રસ પીઓ પથરા તો મારે પથરી થા.
કોઈ થાય નહીં. હું બેઠો ને ભૂવો નહીં આખો,
પણ આખા ભુવા તો છે, પણ મારે પથરી થાય તો પછી દવાખાને જવું પડશે.
કોઈ થાય નહીં, બિંદાસથી પીજો તમે તાર.
બીજી કોઈક લીલી લીલી વનસ્પતિ બતાડો.
હવે પછી બતાવી બીજા ભાઈનો નંબર આલો.
હા હારું, હું તો હજી બેઠો છું.
બોલો ભાઈ, તમારે ક્યાં જરૂર છે?
જમીજી કહો હવે તમારે.
મારે કોઈ કેવું ના, ભૂવો ક્યાં વળી કે તમારા આ દુઃખ હે એ શું કહેવાનું હોય?
એવું હોય તો હું કહું રાણ, મને યાદ કરવાનો તમારે હું હું સર હું નહીં બધું.
એ તો વાત સાચી એક મૂળ આપણે કોઈને તો વળી એ કહેવાના જ કે આર્યું હાર્યું.
એ વાત સાચી,
ભૂવો હોય તો કે કે ભાઈ આ આર્યું દુઃખ. હું તો કંટાળ્યો, તને ખબર તો હોય, એટલે હું તો વિશ્વાસ કરતો જ નહીં.
એ તો ભોજ કહી દે એમાં.
બોલ કેટલા ભાઈ રે? સાચું બોલ કા નકર ઇજ્જત જા આપડી એવું. હા, હા,
લે હું જોવે તું ઉપર
કોઈ બેઠું નહીં કે લે આ પૂછ કોઈ બોલજે કેટલા ભાઈ.
પણ કોણ આવ ઉપર તે?
ચાર ભાઈ. સાચું ખોટું?
સાચું સાચું.
હા, એકનું નામ હન્યો,
હન્યો હન્યો
સર તમારે કોઈ ભાઈ તમારે?
લાડમો કહેતા છે, લાડમો.
હન્યો ના કન્યો લે.
સાચું કેમ ભાઈ? કન્યો.
હા કન્યો.
બીજું નામ ભન્યો.
હા બન્યો.
એકનું નામ ગગન્યો.
હા ગન્યો.
તમે લેબુ ચાર.
હા હવે સાચું થયું ભાઈ.
ખરું?
સાચું હો, જોરદાર હે સાચું.
હા તો કે તાણે
શું કેવું છે?
કોણ જોતી ખબર પડી
સીટ ઉપર ફોન કર્યો તો જોયું ના પૂછતા હતા.
કહું તો હું મેં જન સાધેલો, જન બધું મારું કામ કરે છે.
એવું હોય?
હા હે બોલ, તમારું ઝૂંપડી વાળું ઘર છે ને, તો હું કહું એટલું કરો તો ચાર દામ તો બંગલા વાળા કરી નાખું.
એ ઓવા ચાર દાડો બંગલા વાળા આખી જિંદગી જતી રહી બંગલા વાળા થયા નહીં. ચાર દાડો શું બંગલા વાળા થવાના?
આ તો પણ ભોજું આ તો તમે ચાર ભાઈઓ નામ તમને કહી દીધું. તમારા ઘેર આયા કદી? યારે કદી ભાળ્યા તમે?
ના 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 ના.
ગોમમાં ભાળ્યા? ચો રસ્તામાં ભાળ્યા? તો તમને ખબર પડી કે તમે ચાર ભાઈ એટલે
મૂળા આ ચાર દાડો બંગલા વાળા કરે?
કરતા છે બુવાજી.
આ તો પોલ ખોલાવવાનો તો ખબર પડે બધી. હું ભૂવો ઘેરો ભૂવો, આ તો બધું મારું ચાવ કરે. બોલો, તમારે છે તો બંગલો થવું હે?
લે શું બંગલા વાળા કરો તમે? તો પથ્થરો બેઠા હો ને બંગલા વાળા વળી આવું હતું છે બંગલા વાળા કરે.
પણ લેવું છે બધું ઘર બહાર છોડીને આયા બધું. અરે
હું ચાર દાડા બંગલા વાળો થઉં તો મોનું, નકર ન મોનું, નકર હું માર્યો પાછો. આપણું મગજ ખરાબ હે.
બોલો બુવાજી.
ભૂવો એટલે હું થઈ ગયું.
તો મારી વાત સાંભળો, ચાર દામ બંગલો થવું તમારે?
ઓવે
તમારા પૈસા કેટલા પડ્યા?
પૈસા તો કોઈ નહીં હાલ તો એ પણ છો.
હવે યો કે પૈસા બધા હાથે જ બંગલા ના પહોંચો તો તમારે કના આવત.
એમના 20-40 હજાર રૂપિયા પડ્યા છે ને,
હા એટલા તો હશી ચોક બેંકમાં ખાતા ડોશીના.
તો આજથી મને 3 દાડો ચેડી એક જગ્યાએ જાજો, બરાબર?
હા
એ બંગલો વાળો મને ઓળખે, એને જઈ ભાડું આલ દેજો, તો 4 દાડા છે તે બંગલા વાળા
શેનું ભાડું?
બંગલાનું રહેવા માટે.
એટલે ભાડાથી
હા,
અલ્યા હું વાતો કરે હે, ભાડાથી તો હવાય આલે.
4 દાડા બંગલા થવું હોય તો કોક તો કરવું પડે કે,
એવું તો એટલે પણ ભાડાથી નથી લેવો અમારે તો. અમારા ઘરનો પોતાનો બંગલો, જો પોતાનો બંગલો
તો મજૂરી કરવી પડે એના માટે.
તો તમે ચાર દાડાનું કોણ તાણે
આ તો એ બાધા પાડતો હતો, બાધા કરી પાડી કે હું આલું.
બંગલા કરતી આપડે બગલો લાવશો રો, એટલે કોકને બતાવશો કે અમાર બગલો. તાણ તાણ બંગલો નો બગલો તો બતાવો કે તાણ
એ વાત લે બુઆ કે કોક તો વતાડો કે
બોલ ભાઈ લેબોજી, બીજું કઈ તપાસ સમસ્યા તારી?
કોઈ સમસ્યા નહીં. મને તો ખોટું લાગે આ બધું, ધતિંગ લાગે મને તો. આ મૂળોને વિશ્વાસ કરે મને તો હાલ કોક પુરાવો મળે તો હું કહું.
આ ઉપર કોકને પૂછ્યું મને લાગે નહીં યાર ભયોનું.
આ માણસો તું
આ મૂળો ભેળો નહીં કે આપણો દોયડો નહીં કરતો કે
શી ખબર આ તો ભાઈ.
આ તો શું લઈ લઈને આવે ગરાગ હોય ને, જેમ જેમ ગરાગ હોય લઈને આવે એટલે મૂળાનો અડધો ભાગ.
હા ઓવો.
એ લેબુ આમે એવું ના કર્યું. એ તો દુખી હતો તે બહાર ભૂવો બતાડ્યો ને કે મૂળાનો ભાગ.
એમ ના ભાઈ, તમને જો લાગે હું માગનું કોઈ નહીં, હું બધા ફોયલાવું એમ. હાથમાં દેખો કોઈ છે મારા હાલ?
ના
હા, સબ કોઈ હાથમાં? જો બે બે હાથ ખાલી કે દેખો તાન. ઓય,
જોયું પેટી છે.
એ તો હાલ આવી ઉપરથી કીધું તારે.
હા એ તો અમને બધું દેખાય. તારા કરથી હું વચ્ચે કરું. હે ભાઈ તાર કોઈ કેવું હે?
ભૂખવા તમે આયા, હું કોઈ કહું તમને? બોલો, હજી કોઈ સમસ્યા તો કહી દો.
પણ ભુવા તમે હો કે ભુવા તમે કે
અરે ભૂવો તો કે આમ ફટ દઈને કે આમ પજે પડી જાય માણસ.
એ બુવાજી એક વાત કહું તમને ખોટું ના લાગે, તમારા લગ્ન થઈ ગયા?
બોલો બોલો. કોના મારા લગન
હા ના ના લગ્ન થઈ ગયા તો કહો.
ઘેરથી કંટાળી નાઠા તો ભૂવા થયા હોય. ના બાકી એ જીગન તો હોય તો કહેજો.
કે શું
ભાઈ તમારે કોઈ પૂછવું હવે?
મારે મગજ જ નહીં હેડ.
લેડો તા
બુવાજી જઈએ તાણ?
જો તમારી ઈચ્છા બસ. જા પીયું ના દેશ, પીયુન કહેજે કે લેબુની બધી માહિતી લાવે. ઉડ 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 પારેડા, ઉડ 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 ઉડ. હે હબળા ભાઈ લેબુ તાણે તમારા માહિતી લાવ્યો બધી.
બોલો
તમારે ત્રણ બૈરો હે કે નહીં? એક નાનપણમાં મરી ગયું,
નાનપણ ભણ્યા લેબુ તમે?
તો કરી છે હગાઈ બગાઈ તો ખબર નહીં.
મને બધી ખબર. હોભળો, પછી એક બીજું બૈરું એ સર તમારે હાલ ત્રીજું બૈરું છે.
હા હમ
દાડો ઉગર બૈરું માર ખો તમે.
ત્રીજું લેબુ ત્રીજું બૈરું?
એટલે માર ગાવડાવી પેલી ડોશી વાપરજો મારી નોખી. આ ભૂવો છે કોણ છે?
આ બધું ચાવ ચો કરો બુવાજી તમે?
પણ આવું ચો ચાવું કરવાનું આવે હો કર્યું જે હોય ત્રીજું બૈરું.
કોક બીજું કહો, બીજું.
મોનતા એટલે મારે ખોલવું પડ્યું રહસ્ય આટલી ગડા
ના પોલ ના ખોલો, બધા બધા બધાને પોલ મત ખોલો.
એ ભુવાજી આવું મત કોઈ જે હોય હોરી ત્રીજું
એરોપ્લેન બંધ કરી દે.
સક ને
એટલે તોય બી શક ને
હશે હવે બુવાજી.
લે મુળા નીકળી ના નીકળ્યું.
જો ચાવા કરાવે લે.
તમે પૂછતા હતા એવું એટલે ભુવા તમે ભુવાને શું કીધું કે જે દુઃખ હોય ભુવો મને કે હું તો હું કહું ભુવન તો ભુવાએ દુઃખ કીધું તમને.
દાડો વગર રોજની માર ખો બૈરાની ખો નહીં ખાતા
એ તો હોય હવે ઘેર થોડા ઘણું તો હોય.
ના. પેલી બીજી ડોશી ઘેર પગે મૂકવા દેતી નહીં તમને.
માં
એ ચો કે કે કરાય એટલે બીજું કેમ કે
બો બીજું કઈ એના છે બીજું કોઈ
બીજું કોક કો, હારું કો, હારું કો.
બોલ મૂળા તારા કોઈ
આપણે કોઈ આપણા મજા
ડોશી નો હલ આવ્યો હોત તો હું દશા હોત મારી.
તો લેબુ નાઠા મરી જતો હતો.
મારે ડોશી એમ કહો કે પેલી ત્રીજી ડોશી ચીએ મને બતાવો.
આમ હાચી ખોટી?
હાચી હાચી, પણ એ હાલ મારા ના કહેવરાય. આ મૂળો ને રે તમે કોઈને કહેજો મત.
ના, અમે નહીં કીધું.
આ તો મને ખબર પડી. શું કેવું છે ભુજી?
બોલો
હવે મારા ઓન કન દબાયેલું રહેવું પડશે, આખી જિંદગી દબાયેલું રહેવું પડશે.
હા, ખબર તો પડી.
બીજો પોલ ખોલું કોઈ જીગર બોલ. કીધું એટલું કર્યું ના કર્યું?
કર્યું કર્યું કર્યું.
શું કેવું છે? એક વાર પિયુને મળવા આવજે ઓ રાધા. બોલો ભાઈ જીગર, કેવું છે કોઈ?
શું ગાય લે મૂળા? ગીતો ગાયા તો
એ તો દુબઈની ભાષામાં ગીતો ગાય
કઈ એવું કોક બે પૈસા ના ગીતો ગાવા વાળું.
હશે ને?
तड़प तड़प की इस दिल से आह निकलती रही, मुझको सजा दी प्यार की, तो मैं तो भुआ बन गया इस राह में।
આ તો દુબઈનો ગીતો એ બધા
આ ભુવા એવા હોય દુબઈના ને.
દુબઈ વાળા બુવા જેવા હોય તાણા તો.
ના
ચડો તને આપણો આ ઓન બાધા આલી કે 21 દાડોની, અને મને 4 દાડોનું કીધું બંગલો થવાનો.
એમાં ચાલી એક દાડાની બંગલો થવાનો.
બે ડોશી વાળી વાત ના કરતા પાછા ઘેર, ત્રીજી ડોશી વાળી ઓના કે માર તો હમણાં હવે
ના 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 કરવું લ્યા. હમ હમ
લેબો મોનક ન મોનો
મોને માને ભૂવો હ ભાઈ.
ભૂવો છે, ભૂવો જોરદાર છે આમ તો.
આટલા દાડાથી હું શંભુજી તમારા હાથી ફરતા હતો, મને ખબર ના કે તમારા ત્રણ વહેરો હતો.
હા, કોઈને ખબર નહીં હાલે.
આજ ખબર પડી ગઈ કે શંભુજી?
હા, તમે ના કહેતા ને કે મારી તો આખી
હા, લો લો.
લો બુઆજી, હમ જાતી હમ જાતી.
લો બચ્ચા જાતી
ચાટિંગ. આમ જાઓ જાઓ તમે જાઓ.
આ તો સંભાળ કે જાતી.
આ શું હોય? પ્રસાદ પ્રસાદ.
એ ફૂલ, આ ફૂલ રાખો તમારા જોડે.
ઊભું થયું
લડો બાબા,
હા હા
ઘેર જતા તો કોઈ સારું થાય તમારે, બરાબર?
હા, ભુવાજી ભુવાજી.
તમારે તો સારું કરવું નહીં કરવું?
આપણો સારું જ છે.
તમે આ લઈને જો, આ મિક્સિંગ અને ઉકાળી ઉકાળી પીજો તમે, અને તમારા સાથી બાળશે આ રહ્યું, એટલે સાથી વગર કરશે એમ તમારે કમ્પ્લીટ થઈ જા બધા ભાઈઓ, બરાબર?
આ શું શેનું લસી તા એટલે મારવાના પછી ભુવા જીવાડવાના. દોડો તા જો ભુવાજી આવજો.
હા, લો હાલો ભુવાજી.
સંભાળ કે જાતી તુમ લોગ.
હા, અંબાડી જાતે હે.
હા
ઉભા, આ મને કોક ડખો લાગે.
હા,
મૂળો ને બે મળેલા હોય ને ભુવન બે, એવું લાગે.
એ મને થોડો.
પહેલથી કીધું હોય આઈને તો કદાચ મૂળાને ખબર પડી હોય કે આ ઓન ડોસ્યો હી તઈ, તો મને કીધું હોય.
હા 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 હા, અને એને એવું કીધું. હા, કીધું. મને વેમ તો લાગે છે.
હા,
અને આ બે ત્રણ ભાષા વાપરે, આ કોઈ સમજણ ના પડી.
અને આવો ભૂવો હોય તો આ તો ફરતો ના હોય ગાડીઓમાં, તો હોય હોય છે જંગલમાં આવીને બેહવાની જરૂર હોય.
હા, ગાડીઓમાં ફરતો હોય, જંગલમાં આવીને બેઠા, કોઈક બીજું કોઈક કારણ હશે.
આ મૂળાનો ભાગ લાગે.
એટલે બહુ શું હતો કરો કોઈ ના, આ તો અમારી વાતો, તમારી વાતો નહીં ભાઈ.
કોઈ ના કોઈ ના, તો અમારી વાત હે.
લેબુડે શંભુજી,
હા
હા
તો તમે બે હેડો આપણી ગાડીઓ પડી અને હું પેલા ભુવન થોડું પોણે લઈ આલવું કે તે ઉપર થોડું પોણે લઈ આલું હું.
હા હા હા, લાય ના, સેવા સારી કરજો તો આપણું કામ ઝટ થાય
હા, કોમ થઈ જાય હો.
હા કોણ થઈ તા મારે કોમ થઈ ગયું કે આ લેબુ ને બે આલ્યા કે શબ્દો સમજો.
અમારું. હા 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 હા, ઓ ઓ, આલે આલે. હા
તો તમે હેડો, હું આવું.
સારું જો હું આવું.
હેડો.
હા,
હેડો આપણે શંભુબા, મને લાગે કે આમાં શું ખબર, મૂળો કહેવા ગયો છે કે 20-25 હજાર રૂપિયા પેલા ડોહાકનથી લેજો, 20,000 ઈમોની, એટલે 10 મારા ને 10 તમારા.
હા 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 એવું એ હા લો હેડો
આ ભુવન બે મળેલા, આપણે ઓઠે રહીને જોઈએ. મારું પોણી લેવા જાય શું લેવા જાય?
આપણે ઓમ સપો ઓય સપો હેડો સપીજી.
ઓય હેડો, ઓય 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 ઓય, પેલા સપી જાય ચેડી. ઓય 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 ઓય.
તો જરા મોનસૂન એટલે મૂચીને આવ્યો તું,
મોનસૂન શેડ પૂછીને આવ્યો.
હેડ મૂચીને આવ્યો
હવ
તો તૈયાર થયો.
આ તો જબરજસ્ત લાગો ભુવા તો. આ તો મારા અસલ ભુવા જેવો લાગે.
હા
આ તો તાણા જેવો લાગે તો જોજે જેવો બન્યો આ તો જબરજસ્ત.
બસ લાગુ મને ખબર ના પડે તો કોણ શું હું નચેલા પૈસાની વાત કરીએ આપણે.
કહેતો શું પૈસો તો શંભુજીને 5,000 કીધું હોય અને 10,000 પેલાને કીધું હોય.
જો બધા જો
અને હું હવે સુધી ખબર હે પેલા લેબુજી નતા એ તો પોલ ખોલી ત્રીજા બૈરાની.
હા
હવે તો લાખ રૂપિયા લીધું કંથી લાખ રૂપિયા
મજા આવી ને આમ તો. તું તો બરાબર ને કહે છે કે તમારે તો આવું આવું છે, હું તો બહેરાન કહી દઉં કે પૈસા લૂંટી લેવાના આપણે.
બરોબર ને બેનો શંભુજી કંદર 5,000 લેવાય અને પેલા કંદી લાખ રૂપિયા પડા ભાઈ.
હું કહું આજે ગમે તે કરજે, એને ખબર ના પડે. આપણે ફોન આવે. હલો, હા ભાઈ, મારા નવો રૂગડો આવ્યો તારે તે બસ સ્ટેન્ડ પર આવ્યો, લેતો આવજે રો.
ભલે આ તો પૈસાની વાતો કરે છે.
ઓવા
એ તો બધું આપણે હોભળ્યું હોય,
ના પીઝા
હા હા
પણ ઉભો રહો, મને જવા દે.
બર્ગર ને બધું મળે તે નવસારી પકડાણ કરજો આપણે.
અરે આ મારા બેટા
અરે મૂળો બે જ રાહો તારો દુકાન ત્યાં જાય ને, અરે બાઈક પડ્યું કર. હો
અરે આ મારા બેટા ઠગ બુઆ, ઠગ બુઆ
જુઓ જુઓ
હા
છે લ્યા, ઠગ બુઆ મારા વર્ષા.
જુઓ, અરે ઠગ બુવા જુઓ. હું કહેતો તો કીધું આ જે આપણા હાથી લઈ જતો
આ પીઝા મંગાવવાનું કે પીઝા?
ચાર દાબેલી લેતો આવજે ને ચવાણું મોન લાવજો થોડું.
હોય ને,
હો હા રોડ. હા
અરે તમે ઠગ બુઆ છો લ્યા.
અલ્યા
કના કના લાખ રૂપિયા જોવે.
आओ बच्चे आते, बच्चे बोलो, बच्चे क्या बोलती?
કે બચ્ચા બચ્ચા અરે ઠગ બુઆ છો લ્યા. અરે છેતરો હો પબ્લિક ને છેતરો હો.
એ લાગે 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 લાગે.
શેના પૈસા જોવે?
હા
લેબુ છે ને પૈસા કરે છે છે પૈસાની વાત
હાલ હું વાતો કરતા કે લેબુ કંથી ત્રીજી બહેરી કીધી લાખ રૂપિયા એના કંથી પડાઈએ.
તમે પેલા હા
અમે એવું છે કીધું પણ
હા, આવા ધંધા કરે તું, આવા
હા અમે વાપર્યું.
અલે પણ
ધંધા કરે. લ્યો
આવા ધંધા કરો બેસતું કરો હમણાં.
મેલો
અલે પણ
આ બધા છેતરો હો, આ પબ્લિક ને છેતરો હો.
મેલો મેલો, કેટલો બનાયા આવી તરા.
અલે પણ શંભુજી અમે
बच्चा बच्चा तुम मेरी बात समझती, मैं क्या बोलती,
આ તમારે હું ક્યાં બોલતી,
આ બચ્ચા બચ્ચા ટોપી બોપી ફાડી દો યો બચ્ચા બચ્ચા.
मेरी बात बोलती,
તમારે પીઝા ખાવા છે.
मैं क्या बोलती, मैं क्या बोलती, मेरी बात समझती,
ઓય પીઝા મંગાવશી, પોલીસ કન લઈ લઈએ.
અલે પણ મારી વાતો તમે હોભળો લ્યા.
હેડો
હેલો પકડી લો હોય ને આવા ને આવા બેઠા બેઠા બધાને છેતરો હો, બધાને છેતરો છો.
હેડો, આ મૂળા મૂળા લઈ લઈએ. મૂળો એટલે શું થઈ ગયું?
मैं क्या बोलती, मेरी बात समझती.
અરે ચો ના ના હવાનું કરે, લાવ
मेरा पैसा, मेरा पैसा पड़े.
એ એ પેલો કોક લઈને આવ્યો, પેલો કોક લઈને આવ્યો. લેબુ નાખ.
અલે પકડો લે, અલે હું નહીં દોડી કુલ્યા. આ યાર સાધન લઈ લો આપણે. આ મારા બેટા છેતરો હા, આ છેતરા હા, બધાને છેતરા હા મારા બેટા ભુવાઓ.
હેડો કે લે ડોહા. લે જે હેડો.
આ ભુવાઓ છે. અરે આ ભુવો નાખો લે, નાખો ભુવો નાખો. અરે ભુવો પકડો પકડો પકડો, ભુવો પકડો.
લે ધોઈ લે.
એ ભુવાન પકડો લે,
ભુવાજી ના હોય લ્યા. ભુવાજી ના હાજરી. લે ભુવા નાશ.
હબીબી ભાગતી, આ તો હબીબી ભાગતી.
હેડજો શંભુભા, હેડજો. આ તો બરોબર ના કુટબા હી બેને મૂળો મૂળો ચો જાહી, ઘેર જાહી, જાહી ચો જાહી.